જો વોશિંગ મશીનને તમારે વર્ષો વર્ષ નવા જેવું બનેલું રહે એવું રાખવું હોય ને ફ્રેન્ડ્સ, તો પંદર દીએ કે મહિને આ પ્રોસેસ જરૂરથી કરી લેજો, જેથી તમારા વોશિંગ મશીનની અંદર એક પણ રૂપિયાનો ખર્ચ નહીં આવે. તો વોશિંગ મશીનમાં આપણે ઉમેરી દઈશું એક પેકેટ ઈનો અને લઈ લેવાનું છે લીંબુ. લીંબુમાંથી આપણે બીનો ભાગ હટાવી દેવાનો છે, બી કાઢીને જ લીંબુ ઉમેરવાનું છે. તેની ઉપર આપણે થોડી કોલગેટ ઉમેરી દઈશું. આ રીતે આપણે અહીંયા એક લીંબુના બે ફાડા કરીને આ રીતે કોલગેટ ઉમેરીને રાખેલી છે. હવે જો કપડાં ધોવામાં લિક્વિડ વાપરતા હોય તો લિક્વિડ ઉમેરી દેવાનું અને પાવડર વાપરતા હોય તો પાવડર ઉમેરી દેવાનું છે. આ વસ્તુ છે સિક્રેટ, જે છે સોડા એસ. એની ઉપર લખેલું પણ હોય છે વોશિંગ સોડા. હવે જો વધારે ગંદુ હોય ને ટબ, તો ફ્રેન્ડ્સ તમારે આખું પેકેટ ઉમેરી દેવાનું અથવા તમે એકથી બે ચમચી જેટલું પણ લઈ શકો છો. હવે આ રીતે બે પ્લાસ્ટિકની કોથળીઓને ગાંઠ મારીને ઉમેરી દેશું અને આ રીતના આપણે મશીન સ્ટાર્ટ કરી દેશું અને ટબ ક્લીનનો પ્રોગ્રામ છે તે સ્ટાર્ટ કરી દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો બધો કચરો અંદર ટબમાં, આપણે કપડાં નથી ધોયા ને તો પણ નીકળ્યો છે. આ બધો કચરો છે ને તે બધો મશીનના ટબમાંથી નીકળેલો છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે ટબ સાફ કરશો ને એટલે એકદમ નવા જેવું ટબ તૈયાર થઈ જશે તમારું અને એક પણ રૂપિયાનો ખર્ચ નહીં આવે. અને ટબમાં આ રીતનું બોક્સ આપેલું હોય છે. આ બોક્સ સાફ કરવું ખૂબ જરૂરી છે, તેની અંદર ખૂબ જાજો કચરો જમા થઈ જાય છે, તમે જોઈ શકો છો. આના લીધે જ કપડાં સારા નથી થતા ફ્રેન્ડ્સ. તો બેથી ત્રણ દિવસે જ્યારે તમે ફ્રેન્ડ્સ તમે કપડાં ધોવો ને પછી તરત આ બોક્સ સાફ કરી નાખશો ને તો તમારું ટબ છે તે નવું બનેલું રહેશે અને એક પણ રૂપિયાનો ખર્ચ નહીં આવે. તો જરૂરથી આ ટ્રીક ફોલો કરજો.